Mandvi Kim માર્ગના કામમાં ગરનાળા મોટા કરવાનું કામ દરમિયાન રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જે બંધ કરી ગરનાળા પરથી રસ્તો કામચલાઉ ચાલુ તો કરાયો, પરંતુ રસ્તા પર કાદવ કીચડમાંથી વાહનો હંકારી ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા. માંડવી કીમ માર્ગના કામમાં ગરનાળા મોટા કરવાનું કામ દરમિયાન રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જે બંધ કરી ગરનાળા પરથી રસ્તો કામ ચલાવવા ચાલુ તો કરાયો, પરંતુ રસ્તા પર કાદવ કીચડમાંથી વાહનો હંકારી ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. માંડવી કીમ માર્ગનું નવીનીકરણ કરતી એજન્સીની ઢીલી નીતિ કે પછી અન્ય કોઈ કારણસર કામ બોકડ ગતિએ ચાલતા વાહન ચાલકો છાશવારે હેરાન પરેશાન થઈ જતા હોવાની ફરિયાદ વારંવાર પ્રજાજનોમાં ઉઠતી હોય છે. માંડવી કીમ માર્ગ પર આવેલ ખેડપુર ગામ નજીક રોડના કામમાં ગરનાળા મોટા કરવાનું કામ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે. એ માટે રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જે વરસાદ પડતા ડાયવર્ઝન આપેલો રસ્તો બંધ કરી ગરનાળા પરથી રસ્તો શરૂ કરી દેવામાં આવ્યો છે. એ સારી વાત કહેવાય, પરંતુ એની સાથે રસ્તા પર નવો કાદવ કીચડ થઈ ગયું છે. રસ્તા ઉપરથી નાના મોટા વાહનો જીવના જોખમે પસાર કરવા પડતા હોય છે, છતાં જવાબદાર તંત્ર કે એજન્સીના પેટનું પાણી હલતું નથી તેવી ચર્ચા લોકોમાં ચાલી રહી છે. વહેલી તકે વહીવટી તંત્ર દ્વારા માંડવી કીમ માર્ગ પર આવેલ ખેડપુર ગામ નજીક ગરનાળાની મુલાકાત લઈ યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી લોકોમાં માંગણી ઉઠી રહી છે. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.